મહીસાગર જિલ્લાની લુણાવાડા નગરપાલિકા ફરી એકવાર આવી વિવાદમાં. પાર્કિંગ ન હોવાને લીધે નગરપાલિકાએ જે કોમ્પ્લેક્સને નોટિસ ફટકારી સીલ કર્યું, એ જ કોમ્પ્લેક્સમાં નગરપાલિકાના પ્રમુખે મિલકત ખરીદતા ઉઠ્યા સવાલ. લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ કીર્તિભાઈ પટેલે ગેરકાયદેસર મિલકતમાં લાખોની દુકાનો રાખતા રાજનીતિ ગરમાઈ છે. અગાઉ નગરપાલિકા ભાજપના જ સભ્યએ ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. પંદર લાખનું એલઈડી કૌભાંડ, બત્રીસ લાખનું ટાઈમર સ્વિચ કૌભાંડ અને પિસ્તાલીસ લાખના સ્વિમિંગ પુલ કૌભાંડ બાદ હવે લાખોની દુકાનો ખરીદતા પ્રમુખ સામે ઉઠ્યા છે સવાલ. પ્રમુખ કીર્તિભાઈ પટેલે દુકાન ખરીદતા દસ્તાવેજો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સીલ મારેલા અને નોટિસ આપેલા કોમ્પ્લેક્સમાં જ પ્રમુખે દુકાનો રાખતા ભ્રષ્ટાચારના આરોપો વધુ મજબૂત બન્યાની ચારે તરફ ચર્ચા છે. તો બીજી તરફ નગરપાલિકાના પ્રમુખ કીર્તિભાઈ પટેલે પોતાના પર લગાવવામાં આવેલા આરોપોને નકારી તેમણે ખરીદેલ દુકાનો અલગ બિલ્ડિંગમાં હોવાનો દાવો કર્યો.
આ કોમ્પ્લેક્સ વર્ષો જૂનું હતું. ત્યાં નીચે આઠ દુકાનો ઓલરેડી વર્ષોથી ચાલે છે. ત્યાં ઉપર ઓલરેડી આ બંને માળ હતા જ, એનું રિનોવેશન જ થયેલું છે. જે જે વિવાદિત બિલ્ડિંગની વાત કરે છે મિત્રો, એ બાજુમાં છે અને સીલિંગની જે પ્રક્રિયા થઈ તે બાજુમાં છે. જો સીલિંગ આ આ બિલ્ડિંગમાં થયું હોત તો નીચે આઠ દુકાનો પણ બંધ હોત અને ઉપરનું હોસ્પિટલ પણ બંધ હોત.